સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એક જૂથ વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યું હતું. જાન દેંગે જમીન નહીં દેંગે જેવા સૂત્રો સાથે આ ખેડૂતોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીને ગજવી મૂકી હતી. આ ખેડૂતો સુરતના કામરેજ નજીકના વલથાણ ગામના છે. તેમના ગામના ખેતરોમાંથી પાવર ગ્રીડ વીજ લાઇન પસાર થવાની છે. અહીં સરકાર એક હજાર આઠસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ હેઠળ વીજ લાઇન ઊભી કરવા જઈ રહી છે. તે માટે સરકાર ખેડૂતોની જમીન સંપાદનમાં લઈ રહી છે. તેની સામે ખેડૂતોનો વિરોધ છે. ખેડૂતો રેલી સ્વરૂપે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા. જિલ્લાના પાંચ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં આ રેલી વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ખેડૂતોનો Power Grid Corporation of India સામે વિરોધ છે. તેઓ છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. આજે ખેડૂતોએ આક્ષેપ કર્યો કે અમારા ખેતરોમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. અધિકારીઓ દ્વારા ખેડૂતોને ધાકધમકી આપી બળજબરીપૂર્વક સાતસો પાસઠ કેવીની વીજ લાઇન ઊભી કરવામાં આવી રહી છે. ખેડૂતોની કિંમતી જમીન પર વીજ લાઇન ઊભી કરાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ આજે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જમીન સંપાદનના કાયદાનું પાલન કરી નિયમ મુજબ વીજ લાઇન નખાય તેવી માંગણી કરી છે.
મારું નામ અનિલભાઈ છે. દારોઠા કામરેજ તાલુકાનું ગામ છે મારું. અને અમારે ત્યાંથી સાતસો પાસઠ કેવીની જે મહાકાય લાઈન જાય છે એના માટે અહીંયા વિરોધ માટે અમે આવ્યા છે કે લાઈનને ગમે તે હિસાબે ના જવી જોઈએ.
કેટલા ખેડૂતો એમાં અસરગ્રસ્ત થઈ રહ્યા છે અને
તો આખા સુરત જિલ્લાના એની કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડે, પણ સુરત જિલ્લાના છ તાલુકાના બધા જ ઘણા ગામોમાંથી આ લાઈન પસાર થવાની છે. એટલે પાવર ગ્રીડ કોર્પોરેશને કોમન જાહેરનામું બહાર પાડ્યું છે. એવી તો આગળ એમ કે છ થી સાત લાઈનો જવાની છે આવી મોટી મહાકાય લાઈન, એટલા માટે ખેડૂતોનો વિરોધ છે કે અમને બહુ મોટું નુકસાન છે આનાથી.
આ કઈ નોટિસ બી પાડવામાં આવી છે?
કલેક્ટર અત્યારે છે તે ટુકડે ટુકડે થોડા થોડા ખેડૂતોને નોટિસ આપેલી છે મળવા આવવા માટે, પણ અમારા ખેડૂત સમાજ તરીકે અમારો એક વિરોધ છે કે ભાઈ અમે બધા ખેડૂતોને સાથે સાંભળો, અમે કોમન જાહેરનામું બહાર ના પાડો. જે તે ખેડૂતની જે તે જમીનમાંથી લાઈન જવાની છે બધાના બ્લોક નંબર સાથે જાહેરનામું બહાર પાડવું જોઈએ. પાવર ગ્રીડે આ કામ કર્યું નથી અને એક કોમન જાહેરનામું બહાર પાડીને એ લોકો છે તે જમીન સંપાદન કરવા માગે છે અમારી.
જે થાંભલાઓ ખેતરમાં આવી જશે તો કેટલું નુકસાન થશે?
શું
જે પાવર સપ્લાય છે ખેતરોમાં આવી જશે તો ખેડૂતને કેટલું નુકસાન થશે?
જો પાવરના થાંભલો ખેડૂતમાં આવી જશે તો ખેડૂતને બહુ મોટું નુકસાન છે. ખેત મજૂરો કામ કરવા જશે નહીં. એ લોકોનો જે પાવરનો જગ સાતસો પાસઠ કેવીની જે મહાલાઈન છે, સાઠ ગીગાવોટ પાવર એમાંથી પાસ થવાનો છે, તો એનું જે જર્કિંગ આવશે તો ખેડૂતને નીચે જમીન પર બી હશે તો બી કરંટનો અનુભવ થશે અને ત્યાં અમારે ખેતીમાં કામ કરવાનું મુશ્કેલ બનશે. બીજું અમને પાક ઉત્પાદન નહીં મળશે, પર્યાવરણનું નુકસાન થશે, ત્યાં જીવ જીવજંતુ બી તે એરિયામાં જશે નહીં હમિંગના હિસાબે. તો તમારું જે ફલીનીકરણ થવું જોઈએ, શાકભાજીના પાકો આવવા જોઈએ, આવશે નહીં, એટલે બિન બિન ખેતીની જમીન થશે અમારી. બીજું કે આ જમીન જે લોકો જમીન સંપાદનના કાયદા હેઠળ જમીન સંપાદન નથી કરતા, ટેમ્પરરી સંપાદન કરે છે. એના કારણે અમારી જમીનનું ડિવેલ્યુએશન થાય છે અને અને અઢારસો પંચ્યાસીના ટેલિફોન એક્ટને અને બે હજાર ત્રણના ઇલેક્ટ્રિક કાયદાનો અમલ કરીને જે જમીન સંપાદન કરવા માગે છે સરકાર, એના હિસાબે અમને પૂરું વળતર મળતું નથી. અમારી માગણી એવી છે કે બે હજાર તેરમાં સરકારે જે જમીન સંપાદનનો કાયદો નવો બનાવ્યો, એના હેઠળમાં એ લોકોએ એક્સપ્રેસ હાઈવે, પછી બુલેટ ટ્રેન, આ બધાનું જે જમીન સંપાદન કરી છે, એ જમીન અમે સંપાદન કરી લો, અમારા અમારા નામ પર જમીન રાખવી નથી. તમારે જો મહાકાય લાઈન રાખવી હોય તો અમને કોઈ વિરોધ નથી, પણ અમને જમીન સંપાદનના કાયદા હિસાબે વળતર આપીને જમીન તમે કામ કરો.